તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરી એકવાર અમારા એક નવા અને ધમાકેદાર સાથે યુનિક વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે કરવાના છે હેન્ડ ગ્રીપ ચેલેન્જ. તો આ છે ત્રણ કન્ટેસ્ટન્ટ. તો જો આ રહી આપણી એક હેન્ડ ગ્રીપ. તો કાંઈ ગેમમાં છે ને આવી રીતના બંધાને જો આમ કરવાનું રહે, બરોબર? તો કોણ છે ને એક મિનિટમાં સૌથી વધારે કરે. તો જો મિત્રો હે ને અહીંયા પેલા જો ભાઈ બે બે જીરા દેખાય. તો જો આ હે ને બંધ આમ દબાય છે ને તો અહીંયા એક બે આવી રીતના આમ વચ્ચે અને આ છે આપણી સ્ટોપ વોચ. અને જે હું જ્યારે સ્ટોપ વોચ ચાલુ કરીને તો એ બંધો એને આમ દબાવવાનું ચાલુ કરશે, બરોબર? હાલે તમારે બધા છેલ્લો વારો કોણ લેવા માંગે?
હાલો, હું લઈ લો. હાલો.
હા, તો મિત્રો જો કાંઈ ટાઈમ બગાડાવીને વિડીયોને કરી સ્ટાર્ટ. તો હે ને આપણે આ બંધા છે ને હેન્ડ ગ્રીપ આપી દીધી અને આ છે આપણી સ્માર્ટ વોચ. હું સ્માર્ટ વોચ ચાલુ કરીને ત્યાં બંધો ચાલુ કરશે, બરોબર? જો હું 1 2 3 ગો કહું ને તો ત્યાં દબાવવાનું ચાલુ કરવાનું, બરોબર? તો જો આપણી છે સ્માર્ટ વોચ. હાલ ભાઈ 1 2 3 ને ગો. હા, તો દબાવવાનું ચાલુ કરે. તો આ બંધાને દબાવવાનું ચાલુ કરી દીધું છે. જો કેટલા છે?
20.
કેટલા છે?
30.
તો
કોઈ નહીં વાત.
મિત્રો 60.
24.
મિત્રો 24 સેકન્ડ થી આપણે હિંતર માથે જવાની છે.
મિત્રો 80.
ઓ ભાઈ સાહેબ, એ બગલે
એ હવે જ પડવાનું.
હવે મિત્રો ભૂલ નીકળે આવી ગઈ છે. એ બગલું
સેકન્ડ સેકન્ડ બતાવ, સેકન્ડ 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 બતાવ, સેકન્ડ.
કેટલી છે?
54 થઈ ગઈ છે અને આને બંધ કરી દીધું. હવે થાકી ગયો છે. 99 અટકાવી દીધું.
તો મિત્રો જો હે ને આ બંદાથી હે ને 57 સેકન્ડ મેં હમે હાર માની ગયો અને એને 99 થયા છે. તો હવે કાંઈ ટાઈમ બગાડવીને હવે બીજા કન્ટેસ્ટન્ટનો વારો લે. તો મિત્રો જો આમાં હે ને પેલા આપણે 2 2 0 કરી દીધા. 0 દેખાયેલા.
હા,
તો જો 2 2 0 કરી દીધા. સ્માર્ટ વોચ છે ને આપણી ઓફ હે. હાલો તાલ તારો વારો ચાલુ કરી દે. હું 1 2 3 ગો ગો કહું તો ચાલે ચાલે 1 2 3 ને ગો. આપણી સ્માર્ટ વોચ ચાલુ થઈ ગયા, દબાવવાનું ચાલુ કરી દે. તો આ બંદો જો દબાવવાનું ચાલુ કરી દીધું હે.
ઊંધું લખાઈ ગયું, ઊંધું.
નહીં ભલે
એ ભલે જી રખાઈ ગયું હોય.
અરે ઊંધું થઈ ગયું.
તમે બધા એલા દબાવવાનું ચાલુ થઈ ગયું. સેકન્ડ સેકન્ડ બતાવી. મિત્રો, આખરી હવે સ્વાહ થઈ.
એટલે 5 જ ગયા. ના ના ના, 50 છે મારાથી જોવામાં મિસ્ટેક.
પચાસમાં તો ખેલ ખતમ થઈ ગયો.
ભૂલ ભૂલ નીકળવા ભૂલ.
સેકન્ડ સેકન્ડ કેટલી?
એટલે આ જાનું ભૂલું કેવું નીકળે છે.
61.
થોડા હરકા ગયો એમ કડા કેવા સજા તને જ મળશે નકર.
64.
સ્ટોપ. આઈ રેવા. તો મિત્રો જો એક મિનિટ આમાં છે અને આ બંને કેટલા 69. હવે રીતના આમ દબ્બા આની જો રગુ દેખાવા માંડી જાવ આટલી વાર. તો મિત્રો હેન્ડ ગ્રીપમાં બે જીરા આવી ગયા અને આપણે સ્માર્ટ વોચમાં જીરા આવી ગયા.
ઓમાં બતાવી, ઓમાં બતાવી એન ગ્રીપમાં ગઈ.
તો હાલ જા, એમાં જો બે જીરા જ છે.
હા,
હા, અને આમાં જીરો. હા, સ્માર્ટ વોચ ચાલુ કરું થાય તારે 1 2 3 ગો. હાલ ચાલુ કર. હા, તો આ મિત્ર ચાલુ કરી દીધું. આનું તો કામ નથી, જો શરૂઆતમાં જ
આનો હાથ.
આટલું નથી.
કાંઈ નો થાય ભાઈ.
3, 2, 1, 2. તો જો મિત્રો, આ એક મિનિટ થઈ ગઈ અને આ મિત્ર કેટલા 28 મારી શીખો, કાંઈ નથી. મને લાગે આવડો સદા ભગત પણ હજી એનો ભાઈ બસ હજી કાંઈ બાકી.
હજી એક બેઠો હે.
હવે આ કાંઈ ટાઈમ પકડાવીને આ બીજા કંટ્રોલનો વારો. આ તો જો બધા 0 કરી નાખ્યા અને અહીંયા 0 કરી નાખ્યા. હાલ ભાઈ, તારો વારો. હું 3 1 2 3 ગો કહું.
આવો ઉભો રે.
હા જો જારે 1 2 3 ગો. આ કર દબાણ ચાલુ ભાઈ. હા બસ, હાલે ચાલુ કર. 5 4 5 6 7 8. હા ચાલુ દેખાય. હા બસ, ઈ બરાબર છે.
એ હા,
ગયા દબી લો. એક મિનિટ 13.
હજી જારો હજી.
આ દબાવતો ને.
એ આના નહીં,
એ બીજા
અરે બે દઈ, એક દઈપુ, એક દઈપુ, એક
કડા નો કરતો.
એ
દઈપુ, એક દઈપુ, એક દઈપુ,
હા
કડાનો
એક એક, હાલો એક.
મિત્રો, જો હાલો, આની 33 સેકન્ડ થી પાછો આમાંથી એક માઇનસ થઈ થાય. કેમ કે બધા દબી ગયા, દબી ગયા.
જો
તો નથી.
મન જ કરવા તો હું આ વિનર થઈ ગઈ.
હા બા, હા. તો મિત્રો જો 55 સેકન્ડ થી આપણે હમે તાર માની ગયો. કેટલા? 30 છે. એટલે આયરો આવડો આયરો સજા. તો સજામાં હે ને આ બંદાને એક મિનિટ લાગી હે ને હવે આમ દબી રાખવું જોઈએ.
એ મિત્ર,
આ જા, તારું કામ નહીં. આ જ્યારે હું ગો કરું 1 2 3 ને ગો. હા દમન. હા બસ, આમ રાખ, આમ રાખ.
આ ટેક્સી જ મોટું થઈ ગયું.
10 એ મિનિટ.
વાહ, ક્યાં ફેસ છે. 17 સેકન્ડ થી હે.
આ મિત્રો, એનો હાથ ધ્રુજવા માંડ્યો.
છોટા પુષ્પા.
ના ના, કર્યું નથી.
આ હે ને તમને લાગી હેલું, બાકી તમે કરો તો ખબર પડે. હાર માની ગયો
આના ખાલી તમે રિએક્શન જ જો.
ના, હવે ભલે ને એક મિનિટ રહી જાવ માની.
બિસાડા મિત્રો રેવા તો હે ને વિડિયો આવે.
બીજા હાથમાં મુઠ્ઠી વારે.
મિત્રો હાય. ફાઇનલી હે ને એક મિનિટ થઈ ગઈ. આ મિત્રને ગેંગે ફેફે થવા માંડ્યું હાવ. તો મિત્રો હવે કરી વિડીયોનો એન્ડ. વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને કરો LIKE અને ચેનલ પર ન હોય તો ચેનલને કરો SUBSCRIBE. તો હવે તમને મળીએ બીજા વિડીયો સાથે, ત્યાં લગી બાય.